આપનું સ્વાગત છે. આજે આપણે નવા ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે કે BSA 2023 એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. ખાસ કરીને સાક્ષીઓ અને એમની જુબાનીને લગતી જે જોગવાઈઓ છે એના પર.
હા, બરાબર. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે ભાઈ કોણ જુબાની આપી શકે છે, ક્યારે વાતચીત ખાનગી ગણાય અને આખી તપાસની પ્રક્રિયા એ કેવી રીતે કામ કરે છે. અમુક જે રસપ્રદ મુદ્દાઓ છે એના પર ધ્યાન આપીશું.
બરાબર. તો સૌથી પહેલો સવાલ, કોણ કોર્ટમાં સાક્ષી તરીકે આવી શકે? શું કોઈ પણ આવી શકે?
જો કાયદો એટલે કે BSA કલમ 124 એ તો એમ કહે છે કે લગભગ બધા જ સક્ષમ છે. હા, મુખ્ય વાત એ છે કે વ્યક્તિ પૂછાયેલા સવાલ સમજી શકે છે કે નહીં અને એનો બુદ્ધિપૂર્વક જવાબ આપી શકે છે કે નહીં.
એટલે ઉંમર કે કોઈ બીમારી એનાથી ફરક ના પડે?
ના, સીધો ફરક ના પડે. એટલે કે બહુ નાની ઉંમર હોય કે બહુ મોટી ઉંમર હોય કે શારીરિક માનસિક તકલીફ હોય, એના કારણે સીધા અયોગ્ય ના ઠરે. જ્યાં સુધી સમજવાની અને જવાબ આપવાની ક્ષમતા છે ત્યાં સુધી વાંધો નહીં. અને હા, પેલું મૂંગા સાક્ષીવાળું પણ છે.
હા, એ શું છે?
કલમ 125.
કલમ.
એ લોકો લખીને કે ઇશારાથી જુબાની આપી શકે.
અને
અને એને પણ મૌખિક પુરાવો જ ગણવામાં આવે છે.
રસપ્રદ. હવે પેલી ગોપનીયતાની વાત પર આવીએ. વકીલ અને અસીલ વચ્ચેની વાતચીત, એનું શું? કલમ 132.
હા, આ તો બહુ જ મહત્વનું છે. કાયદાકીય વ્યવસ્થાનો પાયો કહી શકાય. વકીલ અને અસીલ વચ્ચે એમના પ્રોફેશનલ સંબંધ દરમિયાન જે પણ ગોપનીય વાતચીત થાય એ અસીલની સ્પષ્ટ મંજૂરી વગર વકીલ જાહેર ના કરી શકે. પણ હા, આમાં અપવાદ છે. જો વાતચીત કોઈ ગેરકાયદેસર કામ માટે થઈ હોય અથવા વકીલને પોતાને કોઈ ગુના કે છેતરપિંડીની ખબર પડે એ વાતચીતથી, તો પછી આ રક્ષણ ના મળે.
બરાબર, એ તો સ્વાભાવિક છે. હવે એક બીજો થોડો અટપટો મુદ્દો, અપ્રુવર, એટલે કે જે સહ આરોપી સરકારી સાક્ષી બની જાય, કલમ 138.
હા, અપ્રુવર.
એની જુબાનીનું વજન કેટલું? કારણ કે એ તો પોતે પણ આરોપી હતો.
બરાબર. તમારો સવાલ યોગ્ય છે. જુઓ, કાયદો કલમ 138 સ્પષ્ટ કહે છે કે અપ્રુવર જુબાની આપવા માટે સક્ષમ છે અને ફક્ત એની જુબાનીના આધારે બીજા આરોપીને સજા થાય તો એ ગેરકાયદેસર નથી. પણ અહીંયા પેલો વિવેકનો નિયમ આવે છે, રૂલ ઓફ પ્રુડેન્સ. કલમ 118 એમાં પણ એનો ઉલ્લેખ છે.
કોર્ટ સામાન્ય રીતે એમ માનીને ચાલે છે કે અપ્રુવર પર પૂરો ભરોસો ના કરાય. કેમ? કારણ કે એની પાસે પોતાને બચાવવા માટે ખોટું બોલવાનું મજબૂત કારણ હોઈ શકે છે.
હા, બરાબર.
એટલે કોર્ટ મોટાભાગે એવું ઈચ્છે છે કે અપ્રુવરની વાતને કોઈ બીજા સ્વતંત્ર પુરાવાથી સમર્થન મળે, મુખ્ય મુદ્દાઓ પર.
એટલે કાયદો છૂટ આપે છે, પણ કોર્ટ સાવચેતી રાખે છે. સમજાયું. હવે તપાસ પ્રક્રિયા, એમાં ઉલટ તપાસનું શું મહત્વ છે? ક્રોસ એક્ઝામિનેશન જેને કહેવાય.
ઉલટ તપાસ તો સત્ય શોધવા માટે બહુ જ જરૂરી છે. એનું મુખ્ય હેતુ એ છે કે સાક્ષીએ મુખ્ય તપાસમાં જે કહ્યું એ કેટલું સાચું છે તે ચકાસવું.
એની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવવા માટે.
હા, એની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવવા અને કદાચ સામેવાળા પક્ષ માટે કોઈ ફાયદાની વાત બહાર કઢાવવી.
અને પેલું અગ્રણી પ્રશ્નો, લીડિંગ ક્વેશ્ચન્સ, એનું શું?
હા, એ રસપ્રદ છે. સામાન્ય રીતે મુખ્ય તપાસમાં તમે એવા સવાલ ન પૂછી શકો જે જવાબ સૂચવતા હોય. પણ ઉલટ તપાસમાં છૂટ છે. કલમ 146. એટલું જ નહીં, કલમ 149 મુજબ સાક્ષીની વિશ્વસનીયતા ઓછી કરવા, એ કોણ છે, ક્યાંથી આવે છે એ જાણવા અને જરૂર પડે એના ચારિત્ર્ય પર સવાલ ઉઠાવીને એની વાતનું વજન ઓછું કરવા માટે પણ પ્રશ્નો પૂછાઈ શકે છે.
બાપરે! પણ અહીંયા એક મુદ્દો મને થોડો નવાઈ પમાડે એવો લાગ્યો. કલમ 148 એવું કહે છે કે સાક્ષીને એવા સવાલનો જવાબ આપવા પણ મજબૂર કરી શકાય જેનાથી એ પોતે કોઈ ગુનામાં ફસાઈ શકે.
હા, આ થોડું સમજવા જેવું છે. કલમ 148 એમ કહે છે કે સાક્ષી એમ કહીને જવાબ આપવાની ના પાડી શકે નહીં કે આ જવાબથી હું ફસાઈ જઈશ.
પણ પેલો બંધારણીય હક છે ને, પોતાની વિરુદ્ધ સાક્ષી ન બનવાનો, અનુચ્છેદ 20(3).
બરાબર. પણ એ હક આરોપી માટે છે. સાક્ષી માટે નિયમ થોડો અલગ છે. કાયદો અહીં એક રક્ષણ આપે છે. જો કોર્ટ સાક્ષીને જવાબ આપવા મજબૂર કરે તો એણે આપેલો જવાબ, એનો ઉપયોગ ભવિષ્યમાં એ જ સાક્ષી વિરુદ્ધ કોઈ ફોજદારી કેસમાં નહીં થઈ શકે.
ઓ!
હા, સિવાય કે એના પર ખોટી જુબાની આપવાનો કેસ ચાલે, એટલે એને કહેવું પડે, પણ એ જવાબ પછી એને નડતો નથી.
અચ્છા, એટલે સત્ય બહાર લાવવા માટે જવાબ જરૂરી છે, પણ એનો દુરુપયોગ ના થાય એનું ધ્યાન રખાયું છે. બરાબર. અને છેલ્લે, જો સાક્ષી ફરી જાય તો? હોસ્ટાઇલ વિટનેસ જેને કહેવાય, કલમ 157.
હા, પ્રતિકૂળ સાક્ષી. જો કોઈ સાક્ષીને જે પક્ષ બોલાવે એના જ કેસને નુકસાન પહોંચાડે એવી જુબાની આપે તો એ પક્ષ કોર્ટની પરવાનગી લઈને એની ઉલટ તપાસ કરી શકે.
પોતાના જ સાક્ષીની?
હા, પોતાના જ સાક્ષીની. એને અગ્રણી પ્રશ્નો પૂછી શકે, એણે પહેલાં કંઈક અલગ કહ્યું હોય તો એ યાદ દેવડાવી શકે. આનાથી એ સાક્ષીની વિશ્વસનીયતા ઘટી જાય છે, પણ એની જુબાની સાવ નકામી નથી થઈ જતી. કોર્ટ એને બીજા પુરાવા સાથે સરખાવીને જોઈ શકે.
તો આ બધી વાતચીત પરથી એવું લાગે છે કે આ નવો કાયદો, ભારતીય સાક્ષી અધિનિયમ, સત્ય શોધવાની કોશિશ અને વ્યક્તિના અધિકારો એ બંને વચ્ચે બેલેન્સ બનાવવાનો પ્રયત્ન કરે છે.
બિલકુલ. તમે જુઓ, અપ્રુવરની જુબાની હોય કે પછી પેલું સ્વ આરોપ સામેનું રક્ષણ હોય કે ફરી ગયેલા સાક્ષીનો મુદ્દો હોય, આ બધું બતાવે છે કે ન્યાયની પ્રક્રિયા કેટલી જટિલ છે અને એમાં કેટલા બધા પાસાઓનું ધ્યાન રાખવું પડે છે.
અને છેલ્લે એક વિચાર આવે છે કે આટલા બધા નિયમો અને પ્રક્રિયાઓ પછી પણ કોર્ટ માટે એ નક્કી કરવું કેટલું અઘરું હશે કે કોઈ સાક્ષી ખરેખર કેટલો ભરોસાપાત્ર છે. કારણ કે આખરે તો વાત માણસોની છે, એમના ઈરાદાઓની છે, એમના પરના દબાણની છે, ખરું ને?